નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ગ્લિટર ગુજરાતમાં. મિત્રો, હાલ ઉનાળાની ધગધગતી ગરમીની મોસમ ચાલી રહી છે. કાળઝાળ ગરમી અને અસહ્ય તાપ ભલભલાને અકળાવી નાખે છે. શિયાળામાં નહાવાથી કતરાતા લોકો ઉનાળામાં વારંવાર નહાવાનું ઈચ્છતા હોય છે. એમાં પણ જો પાણીમાં ધુબાકા મારવા સાથે નહાવા મળે તો તો મોજ જ પડી જાય અને આવી મોજ તો કોઈ વોટર પાર્ક જ કરાવી શકે. ત્યારે આ વિડીયોમાં આપને જણાવીશું અમદાવાદમાં તેમજ અમદાવાદની આસપાસ આવેલા સૌથી સસ્તા અને સુંદર એવા 10 વોટર પાર્ક વિશે કે જ્યાં આપ મિત્રો કે પરિવારજનો સાથે ખૂબ જ આનંદ માણી શકો. સાથે જ આપને જણાવીશું આ વોટર પાર્કની ટિકિટ અને ટાઈમિંગ અને તેના લોકેશન વિશે. તો ફટાફટ કરીએ વિડીયોને સ્ટાર્ટ. તે પહેલાં જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. Splash water park. Splash water park Sarkhej Sanand road પર તેલાવ ગામ નજીક આવેલો છે. સવારે 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી આ પાર્ક ખુલ્લો રહે છે. આ પાર્કની ટિકિટ પ્રતિ વ્યક્તિએ 700 રૂપિયા છે, જેમાં તમામ રાઇડ ફ્રી રહેશે. સાથે જ ટિકિટ પ્રાઇસમાં સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજે પણ નાસ્તો આપવામાં આવે છે. જલધારા વોટર વર્લ્ડ. અમદાવાદના મણિનગરમાં કાંકરિયા લેક પાસે આ જલધારા વોટર વર્લ્ડ આવેલો છે, જેનો ટાઈમ સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધીનો છે. જલધારા વોટર પાર્કની એન્ટ્રી ટિકિટ 450 રૂપિયા છે. કોસ્ચ્યુમના અલગથી 150 રૂપિયા અને લોકરના 100 રૂપિયા મળીને કુલ 700 રૂપિયા આપને ચૂકવવા પડશે. ફેમિલી ફન વોટર પાર્ક. અમદાવાદથી 40 કિલોમીટર અને મહેસાણાથી માત્ર 30 કિલોમીટરના અંતરે કડીના કુંદાલ ગામ પાસે આ ફેમિલી ફન વોટર પાર્ક આવેલો છે. અહીં એક વ્યક્તિની ટિકિટ 700 રૂપિયા છે, જ્યારે લેડીઝ જેન્ટ્સના કોસ્ચ્યુમના 100 રૂપિયા છે અને 50 રૂપિયા લોકરના છે, એટલે કુલ મળીને એક વ્યક્તિના થયા 850 રૂપિયા. 3 વર્ષ સુધીના બાળકની એન્ટ્રી ફ્રી છે, જ્યારે 3થી 10 વર્ષના બાળકની ટિકિટ 600 રૂપિયા છે. આ વોટર પાર્કમાં બધી જ રાઇડ્સ અનલિમિટેડ ફ્રી છે. ટિકિટ પ્રાઇસની અંદર જ આપને સવારનો નાસ્તો, બપોરનું લંચ અને સાંજે ફરી નાસ્તાની સુવિધા આપવામાં આવે છે. 7S water park. Ahmedabad Mehmedabad road પર રોહિસા ગામ નજીક આ વોટર પાર્ક આવેલું છે. સોમથી શનિ અહીં 650 રૂપિયા ટિકિટ છે, જ્યારે રવિવારે 700 રૂપિયા ટિકિટ છે. 3 ફૂટથી નીચેના બાળકો માટે એન્ટ્રી ફ્રી છે. અહીં જેન્ટ્સના કોસ્ચ્યુમના 100 રૂપિયા છે, જ્યારે લેડીઝના કોસ્ચ્યુમના 150 રૂપિયા છે અને લોકરનો ચાર્જ 100 રૂપિયા છે. Shri Ganesha fun world and water park. અમદાવાદથી 60 કિલોમીટરના અંતરે કડી નંદાસણ રોડ પાસે આ શ્રી ગણેશા ફન વર્લ્ડ આવેલો છે. અહીં એક વ્યક્તિની ટિકિટ સોમથી શુક્ર 700 રૂપિયા છે, જ્યારે શનિ રવિમાં 900 રૂપિયા છે. જો આપની સાથે 5 વર્ષથી નાની વયનું બાળક છે તો તેની ટિકિટ લેવી પડતી નથી. ટિકિટમાં જ આપને બ્રેકફાસ્ટ, લંચ અને ચા નાસ્તો આપવામાં આવે છે.
સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક. ગાંધીનગર મહુડી હાઈવે પર અમરપુર ગામ પાસે આ સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્ક આવેલું છે. અહીં સોમવારથી શુક્રવાર 600 રૂપિયા ટિકિટ છે, જ્યારે શનિવાર અને રવિવારે 800 રૂપિયા ટિકિટ છે. સ્વપ્ન સૃષ્ટિ વોટર પાર્કનો સમય સવારના 11થી સાંજના 5 વાગ્યા સુધીનો છે. અહીં કોસ્ચ્યુમનો ચાર્જ 100 રૂપિયા છે અને લોકરનો ચાર્જ પણ 100 રૂપિયા છે. શંકુ વોટર પાર્ક. શંકુ વોટર પાર્ક અમદાવાદ મહેસાણા હાઈવે પર અમદાવાદથી 55 કિલોમીટરના અંતરે મહેસાણા નજીક આવેલો વિશાળ વોટર પાર્ક છે. શંકુ વર્લ્ડ રિસોર્ટ ગુજરાતના સૌથી મોટા અને જાણીતા વોટર પાર્કમાંથી એક છે. 75 એકર જમીનમાં ફેલાયેલા આ વોટર પાર્કમાં જાત જાતની અસંખ્ય વોટર રાઇડ એક્ટિવિટી કરી શકાય છે. શંકુ વોટર પાર્કનો સમય સોમથી શનિ સવારે 10થી સાંજના 5:30 અને રવિવારે સવારે 9થી સાંજના 6 વાગ્યા સુધીનો છે. ટિકિટની વાત કરીએ તો સોમથી શનિ અહીં પ્રત્યેક વ્યક્તિની 1000 રૂપિયા ટિકિટ છે, જ્યારે રવિવારે પ્રતિ વ્યક્તિના 1200 રૂપિયા ટિકિટ છે. Aqua Bliss water park. આ વોટર પાર્ક મહેસાણા ઊંઝા હાઈવે પર મોટી દવ ગામ નજીક આવેલો છે, એટલે કે અમદાવાદથી 86 કિલોમીટરના અંતરે આ વોટર પાર્ક આવેલું છે. અહીં 30 જેટલી વોટર રાઇડ એક્ટિવિટી કરી શકાય છે. સવારના 10થી સાંજના 5:30 સુધી આ વોટર પાર્ક ખુલ્લો રહે છે, જેની ટિકિટ સોમથી શનિ 800 રૂપિયા છે, જ્યારે રવિવારે 1000 રૂપિયા ટિકિટ છે. ટિકિટની પ્રાઇસમાં જ આપને બધી જ રાઇડ ફ્રી મળશે, કોસ્ચ્યુમ ફ્રી મળશે અને હા, લંચ પણ ફ્રી મળશે. સુશવા વોટર પાર્ક. આ વોટર પાર્ક અમદાવાદથી 89 કિલોમીટર દૂર ઈડર પાસે આવેલા આરસોડિયા ગામ નજીક સપ્તેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં આવેલો છે. આ વોટર પાર્કનો સમય સવારે 10થી સાંજના 6 વાગ્યા સુધીનો છે. 3 ફૂટ સુધીના બાળકો માટે ટિકિટ ફ્રી છે. કોસ્ચ્યુમનો ચાર્જ 140 રૂપિયા છે, જ્યારે લોકરનો ચાર્જ 100 રૂપિયા છે, જ્યારે એન્ટ્રી ટિકિટ 500 રૂપિયા છે. વોટર પાર્કની અંદર જ નાસ્તા અને જમવા માટે ફૂડ કોર્ટ આવેલા છે. શિવધારા વોટર પાર્ક. અમદાવાદથી 155 કિલોમીટરના અંતરે પાલનપુર નજીક આબુ હાઈવે પર શિવધારા વોટર પાર્ક આવેલું છે. અહીંની ટિકિટ પ્રાઇસ 800 રૂપિયા છે. મેલ અને ફિમેલના કોસ્ચ્યુમની પ્રાઇસ 150 રૂપિયા છે, જ્યારે લોકરના 150 રૂપિયા છે. આમ કુલ મળીને જોઈએ તો શિવધારા વોટર પાર્કની એક વ્યક્તિની ટિકિટ આપને 1100 રૂપિયામાં પડશે. તો મિત્રો, આ વિડીયોમાં અમદાવાદ અને તેની આસપાસ આવેલા પ્રસિદ્ધ 10 એવા વોટર પાર્ક વિશે જણાવવાનો પ્રયાસ કર્યો હતો. આશા છે કે આપને મારો આ વિડીયો ખૂબ પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો હજી સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ફરીથી મળીશું નવા વિડીયો નવી માહિતી સાથે, ત્યાં સુધી મને રજા આપશો. જય ગરવી ગુજરાત, જય ભારત.